નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 5 જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 જેનું નામ છે નકશો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 જેનું નામ છે નકશો. તમારા ઘરેથી શાળામાં આવવા સુધીનો નકશો તૈયાર કરો. શું કહ્યું છે કે તમે તમારા ઘરથી શાળાએ પહોંચો ત્યાં સુધીનો નકશો તૈયાર કરવાનો છે. રસ્તામાં આવતા ઘર, દુકાન, ગ્રામ પંચાયત, દવાખાનું, મંદિર જેવા અન્ય સ્થળો પણ દર્શાવો. તમારા ઘરેથી તમારી સ્કૂલ સુધીનો રસ્તો હોય ત્યાં વચ્ચે વચ્ચે જે દુકાનો, ઘર, પંચાયત, દવાખાનું, મંદિર જે પણ કંઈ આવતું હોય તે પણ સ્થળો તમારે દર્શાવવાના રહેશે. તમારા ગામના ફળિયાની અથવા શહેરના વિસ્તાર કે સોસાયટીઓની યાદી પણ બનાવવાની છે. તેમના નામકરણ વિશેની માહિતી લખો. શું કહ્યું છે કે તમે તમારા ગામમાં રહેતા હોય અથવા તમારા શહેરમાં જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં આજુબાજુની સોસાયટી હોય તેની યાદી બનાવવાની છે. તો ચાલો જોઈએ. ઘરથી શાળામાં આવવા સુધીનો નકશો અહીં દોરો, જે મેં આ પ્રમાણે દોર્યો છે. તમારે તમારા ઘરથી શાળા સુધીનો નકશો દોરવાનો રહેશે. તમારા ગામના ફળિયાની અથવા શહેરના વિસ્તાર કે સોસાયટીઓની યાદી બનાવો. તેમના નામકરણ વિશેની માહિતી નોંધો. અમારા ગામની સોસાયટીઓના નામ નીચે મુજબ છે: Anandnagar society, Bajrangnagar society, Laxminagar society, Ambedkarnagar society, Ramnagar society, Sahajanand society, Harinagar society, Radhekrishna society. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 5 project pravruti book, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 છે નકશો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આગળની પ્રવૃત્તિ અંદર નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.